ઉત્તર કોરિયાના સરમુખત્યાર ઝાર પોતાના અજીબ અને ક્રૂર નિર્ણયો માટે ઓળખાય છે, ત્યાં હવે વધુ એક વખત કિમ જોંગ ઉને જાહેરમાં યુવાનને ફાંસી આપી દીધી હોવાનું સામે આવ્યું છે. બાવીસ વર્ષના યુવકનો ગુનો માત્ર એટલો જ હતો કે તે પાડોશી દેશ દક્ષિણ કોરિયાના ગીત સાંભળી રહ્યો હતો. તેના પર આરોપ હતો કે તેણે કે-પોપ મ્યુઝિક અને ફિલ્મો જોઈને ઉત્તર કોરિયાના કાયદાનો ભંગ કર્યો છે. એક અહેવાલ પ્રમાણે દક્ષિણ હાંગી પ્રાંતના નિવાસી એક વ્યક્તિને દક્ષિણ કોરિયાના સિત્તેર ગીતો સાંભળવા અને ત્રણ ફિલ્મો જોવા બદલ દોષી ઠેરવવામાં આવ્યો હતો અને તેને મૃત્યુદંડ આપવામાં આવ્યો. ઉત્તર કોરિયામાં Reactionary Ideology and Culture Law બે હજાર વીસ હેઠળ આ ગુનો છે. પૂર્વ શાસક કિમ જોંગ ઇલના શાસનકાળ દરમિયાન દક્ષિણ કોરિયાના સંગીત પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ સાથે કિમ જોંગ ઉનના શાસનમાં કાયદાને વધુ કડક બનાવવામાં આવ્યા હતા કે જેનો ભંગ કરવા બદલ તેને જાહેરમાં ફાંસી આપી મોતને ઘાટ ઉતારી દીધો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.